ભાઈ વિજય બાપુ મહંત હતા છે, એ બહુ વેધક આત્મા છે. સમજ્યા? એ સાંભળતા સાંભળતા રોવા માંડ્યા હતા. આંખમાં આંસુ એને આવે જેનું હૈયું ભીનું હોય, એની આંખ ભીની થાય, સમજ્યા? બાકી તો પથરા કોરા ને કોરા હોય, ભીના ન થાય. સમજ્યા? એનું હૈયું ભીનું હોય ને એની આંખ ભીની થાય. રોવું બહુ અઘરું છે, હસવું તો સામાન્ય વસ્તુ છે, મોટી વસ્તુ નથી. એક સેકન્ડમાં હસાવી દે કોક તમને. રોવું બહુ અઘરું છે. એ તો આવી કોઈક મહાપુરુષોની વેધકને એમાં જે ઓતપ્રોત થયેલો માણસ હોય એને કાંઈક અંદરથી આવે. આ ભજન છે ભાઈ સાહેબ, મહાપુરુષોની વાણી છે, એ કોઈ જેવી તેવી બાબત નથી. આ સમજ્યા? મનોરંજનનું સાધન નથી, આ આત્મરંજન છે. આ સમજ્યા? કલેજા તોડી નાખે ભાઈ સાહેબ, આ એવી વસ્તુ છે, સમજ્યા? એ રોતા હતા બાપુ. મને પછી એક બાજુ લઈ જઈને મને અઢી કલાક સુધી આપા ગીગેવના મંદિરના પટાંગણમાં સામે જે આંબલી ઉભેલી છે એમાં ઠંડી પડતી હતી ને એમાં પોતે આખો બીજા હતા ઘણા બધા બોધ આપ્યો મને કે તું આવું કંઈક. મેં તો બાપુ મને તો એક નાનો પ્રસંગ આવડતો તો મેં રજૂ કર્યો. તો કે ના ના, તું હવે પુસ્તકો મેળવને વાંચ, સંતોના જીવન ચરિત્ર વાંચીને પછી ભજન ગાતો. મને કે પછી જો મજા આવી. દાખલા તરીકે તે મીરાને જો વાંચ્યા હશે અને પછી તું મીરાને ગાઈશ, એટલે કે મીરાની રચના પદ તું ગાઈશ ને, તો મીરા તારી સામે સ્વદેહ નહીં આવે પણ તારી સામે સ્વરદેહ આવશે. તો ખરેખર એવી જગ્યામાં હું બેઠો છું, ખોટું નથી બોલતો. એ આવે છે, હા, સો ટકા આવે, હું ખોટું નથી બોલતો. હું કોઈ ચમત્કાર નહીં કે હું કોઈક મહાન છું કે એવી વાત નથી કરતો, પણ એ ઉર્જા બહુ મળે છે. આમ મીરા ઊભા થઈ જાય. હવે સતી તોરલ જાડેજો દેખાય, સતી તોરલ જાડેજાની સમાધિ હું જાજો વાર ઊભો નથી રહી શકતો, હું ન દર્શન કરી શકું. થોડુંક દર્શન કરીને પછી નીકળી જાઉં, ઊભો ન રહેવાય. આપણે એમ થાય કે આ શું બન્યું, આ કેવું બન્યું ભાઈ સાહેબ. હે, મને સીધું યાદ આવે કે આ જ્યારે સમાધમાંથી જાગ્યા હશે, સતીએ સમાધ આરાધ કરી.